સંજયભાઈ, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં.
ખૂબ ખૂબ આભાર આપનો.
કેમ છો?
બસ એકદમ મજામાં.
સેલ્ફ સેટિસ્ફેક્શન, આત્મસંતોષ આજે વ્યક્તિમાં રહ્યો નથી. શું તેની અપેક્ષાઓ વધી ગઈ છે, ધાર્યું નથી થતું એટલા માટે? તો એ આત્મસંતોષને જાળવી રાખવો, જે છે ઇનફ છે મારી માટે ને આટલું જ મારી માટે છે ને આટલું આનાથી ડબલ હું મારી જાતે કરી શકું છું, તો એની માટે શું કરવું જોઈએ?
દરેક જગ્યાએ આ પ્રશ્ન કોમન છે કે આજે માણસ એટલી દોડ મૂકી છે. હું કહું છું કે મુકેશભાઈ અંબાણી દહીંમાં દહીંની જ કઢી ખાય છે, સોનું નથી નાખતા.
બરાબર છે.
બરાબર. મારી પાસે લાડી છે, ગાડી છે, વાડી છે, નાઉ ઇનફ. અને એટલે આ દેશમાં તમે જે કહો છો એનો જવાબ એ છે કે 25 વર્ષ સુધી કેરિયર બનાવો, બોડી બનાવો, મા બાપની સેવા કરો, સારા લોકોને મળો, આ પ્રેમ પ્રેમ ચક્કર લગન બગનમાં પડવું નહીં. આ દેશનો રિવાજ હતો બ્રહ્મચર્યનું પાલન કરવું. 25થી 50 સુધી લગ્ન કરવું, બચ્ચાઓ પેદા કરવા, એનું કેરિયર બનાવવું, સમાજ માટે પૈસા માટે દોડવું. 50 વર્ષ થાય એટલે સમાજ માટે જીવવું અને 75 થાય એટલે પોતાના માટે જીવવું. આ વાત ભૂલી અને દરેક માણસને રાતોરાત સંજયભાઈને મર્સિડીઝ આવી તો આપણી મર્સિડીઝ. સંજયભાઈને ભાઈ 30 વર્ષ થયા ભાઈ, એમને એમ નથી આવી. મને કહે તમારે જેવું બોલવું છે. સંજયભાઈ 2000 સેમિનાર કર્યા, 500માં લોકોએ કાઢી મૂક્યો હતો.
હા.
તો એ કરીને હું અહીં પહોંચ્યો છું. એટલે લોકોને કહું છું કે રાતોરાત કશું નથી. અને જે before every great fortune there was a crime, કોઈ પણ રાતોરાતની પ્રસિદ્ધિ પાછળ કોઈ ગુનાહિત કૃત્ય હોય છે અને એ કરો તરત બધું થશે. બાકી તો સમય લાગે છે. દાંત આપ્યા છે તો ચાવવાનું બી આપશે. ઈશ્વર દયાળુ છે, એની પર શ્રદ્ધા રાખો, યોગ્ય સમય થશે, પણ ખોટા રસ્તા અપનાવવા નહીં.
સ્ત્રી પુરુષ સમોવડી છે, મહિલા વર્ગ માટે કહેવાય છે. નારી શક્તિ સશક્તિકરણની આપણે વાત કરીએ છીએ, પરંતુ અંદર ખાને ક્યારેક સ્ત્રીને એવું લાગતું હોય છે કે હું અન્ય સ્ત્રીની જેમ જોબ નથી કરતી, કોઈ કોર્પોરેટ વર્લ્ડમાં સારા પદ ઉપર નથી, હું ફક્ત હાઉસવાઈફ છું. પણ એ સૌથી મોટી જોબ એ લોકોની જ છે. પણ ઘણી વખત એવું લાગતું હોય છે કે હું હાંસિયામાં ધકેલાઈ ગઈ છું, અન્ય સ્ત્રી વર્ગ જ્યારે સાથે હોય છે ત્યારે મને કોઈ જોતું નથી. તો આ સ્ત્રી વર્ગમાંથી ફિલિંગ આપણે બહાર કેવી કાઢી શકીએ?
મારી બા સાંજે મંદિરમાં જાય છે મારા ઘર પાસે, તો ત્યાં 5-6 મારી બાને, જ્યારે હું કોલેજમાં હતો તો હું મારી બાને પછી સાંજે લેવા જઉં કે ચલ હવે મોડું થઈ ગયું. તો હું એક લેવા ગયો ત્યારે ત્યાંના એક કલેક્ટર મંદિરમાં આવે, તો એક બેનને પૂછ્યું કે તમે શું કરો છો? તો કે હું ઘરે ખાખરા મુગડી બનાવું છું. એક બેનને કે તમે શું? કે હું શિક્ષક છું. એક બેનને પૂછ્યું કે તમે શું કરો? કે હું ટ્યુશન કરું છું. એક બેનને પૂછ્યું કે તમે શું કરો છો? તો કે હું મારા હસબન્ડની ઓફિસ જઉં છું. મારી બા બેઠા હતા, મારી બાને પૂછ્યું કે તમે શું છો? મારી બા કે હું માં છું.
અરે વાહ.
એક અભણ સ્ત્રી સંજય રાવલ પેદા કરી શકે છે. બેન, બે વાતો છે. એક તો હું સ્ત્રીઓને વિનંતી કરું છું કે અનંતકાળથી આ પૃથ્વી ચાલી, સ્ત્રીનું કામ છે ઘરને સરસ રીતે ચલાવવું, ઘરને સરસ રીતે મેનેજ કરવું, અને પુરુષનું કામ છે ગમે તે કરે પણ એને ઘર ચલાવવું. આ બે મુખ્ય વાતો છે. હવે પુરુષ પણ કમાય અને સ્ત્રી પણ કમાય, એમાં કોન્ફ્લિક્ટ થવાના, એમાં બાળકોનો સત્યાનાશ થવાનો. પણ એની સામે સુધામૂર્તિ અને નારાયણ મૂર્તિ જેવા પણ કિસ્સા છે કે બંને જણ કમાયા અને એમના એમના બાળકોને ક્યાં પહોંચાડ્યા અને આજે લંડન ઇંગ્લેન્ડના એની આ બરાબર, પણ એક અપવાદો હોય છે.
યસ.
પણ હું એવું માનું છું કે સ્ત્રીઓએ ક્યાંય ચિંતા કરવાની જરૂર નથી. સ્ત્રીઓનું બહુ મોટું રિસ્પેક્ટ છે. હું મારી ઓફિસમાં મારી બાનો ફોટો રાખું છું, હું મારી વાઈફને દરેક જગ્યાએ સાથે લઈ જઉં છું અને દરેક માણસો વેલ્યુ છે જ. પણ આ એક આખો દુષ્પ્રચાર ચાલી રહ્યો છે કે સ્ત્રી સમોવડિયું, સ્ત્રી સમોવડિયું જ છે. પણ હા, ફિઝિકલ બાંધો એક તો છે જ ને કે જે આપણે, પણ તમને એ ખબર નથી, પુરુષોને જેટલા હાર્ટ એટેક આવે ને એટલા સ્ત્રીઓને નથી આવતા. એટલે સ્ત્રી મજબૂત જ છે બેન.
મજબૂત છે.
એટલે એ માનવાને કારણ જ નથી કે સ્ત્રી મજબૂત નથી. પણ આ આખી કોર્પોરેટમાં હરીફાઈ ચાલે કે બહેનો અહીં હોવી જોઈએ, બહેનો અહીં, હા હોવી જ જોઈએ, પણ એ ક્યાં આગળ જ્યાં પુરુષ કમાતો નથી, પુરુષને ફિઝિકલ પ્રોબ્લેમ છે કશું, ત્યારે સ્ત્રીએ મહેનત કરવી જોઈએ. પણ જ્યારે પુરુષ પરફેક્ટ પૈસા કમાય છે, અઢળક પૈસા કમાય છે, તો એ સ્ત્રીઓએ તો ઘરે બેસી અને એના બાળકોને સરસ તૈયાર કરે કે જેથી આવનારી પેઢી એનું આ જે બધું ઊભું કરેલું છે એ બધું સાચવે. એટલે મારી
એટલે સ્ત્રીઓ એવું સમજવાની જરૂર નથી કે પોતે હાસ્યમાં ધકેલાઈ ગઈ છે.
બિલકુલ નહીં, બિલકુલ નહીં બેન, બિલકુલ સમોવડી જ છે. હું તો માનું એક સ્ત્રી છે તો સંજય રાવલ છે.
વાહ.
દરેક મારી દીકરી મારી બેસ્ટ ફ્રેન્ડ છે. મારી વાઈફ ના હોત તો કદાચ હું અહીં બેઠો ના હોત. મારી માએ મને પહેતો, સ્ત્રી જ છે મારી ચારે બાજુ. અને એટલે મેં મારા પિક્ચરનું નામ વિટામિન સી રાખ્યું હતું કે
સાચી વાત. યસ, વિટામિન સી લેવું જોઈએ અને એ પણ અત્યારે શિયાળો ચાલી રહ્યો છે.
સી કોઈ પણ સ્વરૂપે આપણી જોડે હોય જ એમ.
સાચી વાત છે.
યસ,
સંજયભાઈ, આઉટર પર્સનાલિટી વધારે ઇફેક્ટ કરે છે કે પછી ઇનર બ્યુટી?
બંને. હું અહીંયા આવું તો પહેલો તમે કેમેરો ચાલુ કરો તો મારા કપડાં તો 2 મિનિટ માટે જોશે, પણ પછી હું બોલીશ તો પૈસા પડી જશે, તો એ માયને નથી રાખતું.
બરાબર. હા.
ગાંધીજીના શું કપડાં હતા? એક ધોતિયું ને ચશ્મા.
હમ
સરદાર પટેલ શું હતું? ખદડા જેવી ગાદીનો જબ્બો ને લહેંગો પહેરતા હતા.
હમ
સવાલ એ છે કે આપણે આ ખોટી, તમે જે એક શબ્દ છે ને પર્સનાલિટી, પર્સનાલિટી પર્શિયન વર્ડ છે, બહારથી આવે. પર્સનાલિટી એટલે મુખોટો. તમે એમ કહો છો પર્સનાલિટી પડવી જોઈએ, એટલે આપણને પહેલેથી જ ડુપ્લિકેટ જીવન શીખવાડે.
સાચી વાત.
માણસ અંદરથી તાકાતવર હોય, કુવામાં હોય ને તો હવાડામાં આવે, ગમે એટલું હોય પણ એનો કોઈ મતલબ નથી.
હમ હમ
પણ હું એવું ચોક્કસ માનું છું કે ભગવાન એક જિંદગી આપી છે, મનુષ્ય જન્મ મસ્ત જીવવાનું. મોત સાલું કાલ આવતું તો આજ આવે, પણ જીવવું તો વટથી જીવવું, આટલું રાખીને જીવવું, બાકી બધી બહુ ચિંતા કરવી નહીં.
Thank you so much સંજયભાઈ, આજના આ motivationalmorning કાર્યક્રમમાં આપ આવ્યા અને જીવનને કેવી રીતે વધુ સુંદર બનાવી શકો છો, તમે તમારું બેસ્ટ પરફોર્મન્સ આપ્યો, સુંદર મજાનો મેસેજ આપ્યો.
Thank you,
Thank you so much.
thank you.
તમારે તમારા જીવનની દોરી કોઈના હાથમાં આપવાની જરૂર નથી, બસ આટલું કરો, તમારું જીવન છે એમાં તમે તમારી જાતે જ પ્રેરણા આપી શકો છો અને એને પ્રોત્સાહિત કરી શકો છો. તો ફરીથી મળીશું મોર્નિંગ મોટિવેશનલમાં, આપણે વાત કરીશું કે જેના કારણે તમારી સુંદર સવારની સાથોસાથ તમારું સુંદર જીવન પણ બનશે. હાલ મને આપશો રજા, નમસ્કાર.